સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ. એક વખત છપૈયામાં બાલપ્રભુ શ્રી ઘનશ્યામ, વેણી, માધવ અને પ્રાગ વગેરે બાલમિત્રો સાથે મીન સરોવરમાં નાહવા ગયા. સરોવરને કિનારે એક વડનું વૃક્ષ હતું, ત્યાં સૌ કપડાં કાઢવા લાગ્યા. તેવામાં બાલપ્રભુ શ્રી ઘનશ્યામની નજર એક માછીમાર ઉપર પડી. એક કાળો અને કદાવર માછીમાર ઊભો ઊભો માછલીઓ પકડે અને ટોપલામાં ભરે. બાલપ્રભુ શ્રી ઘનશ્યામની નજર માછલીના ઢગલા ઉપર પડી. આટલી બધી મરેલી માછલીઓ જોઈને તેઓને દયા આવી. બાલપ્રભુએ સંકલ્પ કર્યો કે બધી માછલીઓ જીવતી થઈ જાય અને પળવારમાં જ બધી માછલીઓ તો જીવતી થઈ ગઈ. કૂદી કૂદીને બધી જ માછલીઓ પાણીમાં પાછી ચાલી ગઈ. આ જોઈ માછીમાર ગુસ્સે થયો અને ઘનશ્યામને મારવા દોડ્યો તો બાળપ્રભુ ઘનશ્યામે વિચાર કર્યો કે અભિમાનીનું તો અભિમાન તોડવું જ જોઈએ, હિંસા કરે તેને શિક્ષા કરવી જોઈએ. તેથી બાળપ્રભુ શ્રી ઘનશ્યામે માછીમારને યમરાજાનું રૂપ દેખાડ્યું. યમરાજા એટલે અતિ વિકરાળ મહાભયાનક રૂપ, મોટી મોટી મૂછ અને મોટા મોટા દાંત, લાલઘુમ આંખો અને લાંબી લાંબી જીભ, અઢાર હાથ અને દરેક હાથમાં તલવાર, ભાલા, ત્રિશૂળ જેવા જુદા જુદા હથિયાર. અચાનક યમરાજાને સામે જોઈને માછીમાર તો ડરી ગયો, હાથ પગ ધ્રૂજવા લાગ્યા, પરસેવો છૂટી ગયો. યમરાજાએ માછીમારને યમપુરી અને નરકના દુઃખો દેખાડ્યા. દૂતો આગળ મેથીપાક ખવડાવ્યો. માર ખાઈ ખાઈને હાડકાં ખોખરા થઈ ગયા. બચાવો, છોડાવોની બૂમો પાડવા લાગ્યો. છેવટે તેને પોતાની ભૂલ સમજાઈ. તેણે બાલપ્રભુ ઘનશ્યામને હાથ જોડી માફી માંગીને કહેવા લાગ્યો કે મારા તો હાડકાં ભાંગી ગયા છે. યમપુરી અને નરકને યાદ કરું છું ત્યાં જ મને બીક લાગે છે. હાથ પગ ધ્રૂજે છે. મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો. હવેથી હવેથી માછલા મારવાનો ધંધો નહીં કરું. આપ તો ભગવાન છો, મારા પાપ દૂર કરો. એમ કહી તે પ્રભુને પગે લાગ્યો અને બાળપ્રભુ શ્રીને તેણે આશીર્વાદ સાથે હવે પછી કદી હિંસા ન કરવાનો ઉપદેશ આપી અને રવાના કર્યો. જુઓ તો ખરા, એક માછલી જેવા જીવ પર કેટલી દયા એ કરુણાનિધિ મહાપ્રભુની. કેટલા પ્રભુ દયાળુ છે, એક નાના એવા જીવને પણ દુઃખ સહન કરતા જોઈ નથી શકતા. જય સ્વામિનારાયણ.